નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyarthi Junction યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ છ ના વિજ્ઞાન વિષયના પ્રથમ પ્રકરણ આહારના ઘટકોની અંદર બે ટોપિકની ચર્ચા કરીશું. તે છે સમતોલ આહાર અને ત્રુટીજન્ય રોગો. સૌથી પહેલા આપણે વાત કરીશું સમતોલ આહારની. સમતોલ આહાર એટલે શું? તો જે આહારમાં પર્યાપ્ત માત્રામાં પોષક દ્રવ્યો, રેસા તથા પાણી હોય તો તેવા આહારને સમતોલ આહાર કહેવાય છે. ફક્ત સમતોલ આહાર લેવો એટલું જ પૂરતું નથી, પરંતુ એ યોગ્ય રીતે રાંધેલો પણ હોવો જોઈએ. જો વધારે પડતો રંધાઈ જાય ખોરાક તો તેમાંથી પોષક તત્વો નાશ પામતા હોય છે. હવે આપણે એક સવાલનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. ખોરાકમાંથી વિટામિન અને ખનિજ ક્ષાર કેવી રીતે દૂર થાય છે? તો જો શાકભાજી તથા ફળોને કાપીને કે છાલ ઉતારીને ધોવામાં આવે છે તો શક્ય છે કે તેમાંથી કેટલાક વિટામિન દૂર થાય. ઘણી શાકભાજી તથા ફળોની છાલમાં મહત્તમ વિટામિન અને ખનિજ ક્ષાર હોય છે. તેવી જ રીતે ચોખા અને દાળને વારંવાર ધોવાથી તેમાં રહેલા કેટલાક વિટામિન અને ખનિજ ક્ષાર દૂર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ખોરાકમાંથી વિટામિન અને ખનિજ ક્ષાર દૂર થતા હોય છે. હવે આપણે ત્રુટીજન્ય રોગો વિશે જાણકારી મેળવીશું. તો ત્રુટીજન્ય રોગો એટલે શું? તો કે એવા રોગો કે જે પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને ત્રુટીજન્ય રોગો કહે છે. સામાન્ય રીતે આ ત્રુટીજન્ય રોગોની અંદર જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી આહારમાં પર્યાપ્ત પ્રોટીન ના લે તો તેની વૃદ્ધિ કુંઠિત થવી, ચહેરો ફૂલી જવો, વાળનો રંગ ફીકો પડવો, ત્વચાનો રોગ અને ઝાડા જેવા રોગ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, જો કોઈ વ્યક્તિ ખોરાકમાં પ્રોટીન તથા કાર્બોદિત બંને લાંબા સમય સુધી ન લે તો તેની વૃદ્ધિ સંપૂર્ણપણે અટકી શકે છે. આવી વ્યક્તિ ખૂબ જ દુબળી અને પાતળી થઈ જાય છે. તે વ્યક્તિ એટલી નબળી થઈ જાય છે કે હલનચલન પણ કરી શકતી નથી. ત્રુટીજન્ય રોગ ન થાય તે માટે આપણે સમતોલ આહાર લેવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિટામિનની ઉણપથી થતા કેટલાક ત્રુટીજન્ય રોગો અને તેમના ચિહ્નોની જાણકારી મેળવીશું. સૌપ્રથમ આપણે વિટામિન એની ઉણપથી જે રોગ થાય છે તે છે દ્રષ્ટિહીનતા. તેને આપણે રતાંધળાપણા તરીકે પણ ઓળખીએ છીએ. હવે આ રતાંધળાપણાની અંદર જે ચિહ્નો જોવા મળે છે તેની અંદર નબળી દ્રષ્ટિ આવે છે, અંધારામાં રાત્રે ઓછું દેખાય છે, તો ક્યારેક સંપૂર્ણપણે દેખાતું પણ બંધ થઈ જાય છે. ત્યાર પછી વિટામિન બી વનની ઉણપથી જે રોગ થાય છે તેનું નામ છે બેરીબેરી. બેરીબેરી રોગની અંદર સ્નાયુઓ નબળા બને છે તથા કામ કરવા માટેની શક્તિ ઓછી મળે છે.
ત્યાર પછી આવે છે વિટામિન સીની ઉણપથી થતો રોગ. વિટામિન સીની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે. સ્કર્વી રોગમાં પેઢામાંથી લોહી નીકળવું તથા ઘામાં રૂઝ આવવા માટે વધારે સમય લાગવો જેવા ચિહ્નો જોવા મળે છે. વિટામિન ડીની ઉણપથી જે રોગ થાય છે તેનું નામ છે રિકેટસ અથવા તો તેને સુક્તાન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રોગની અંદર આપણા હાડકાઓ નાજુક બનીને વળી જતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ખનિજ ક્ષારોની ઉણપથી થતા ત્રુટીજન્ય રોગો વિશે જાણકારી મેળવીશું. કેલ્શિયમની ઉણપથી જે રોગ થાય છે તેની અંદર આપણા હાડકાં અને દાંતનો કોહવાટ થાય છે. સામાન્ય રીતે કેલ્શિયમની ઉણપ હોવાના કારણે આપણા હાડકાં નબળા બને છે અને આપણા દાંતની અંદર સડો થાય છે. ત્યાર પછી આયોડિનની ઉણપથી થતો જે રોગ છે તે છે ગોઈટર. ગોઈટર રોગની અંદર આપણા ગરદનમાં આવેલી ગ્રંથિ ફૂલી જાય છે અને બાળકોની અંદર માનસિક મંદતા આવે છે. ત્યાર પછી આયર્નની ઉણપથી થતો ત્રુટીજન્ય રોગ જે છે તે છે એનિમિયા. એનિમિયાને પાંડુ રોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની અંદર સામાન્ય રીતે શરીરમાં નબળાઈ રહેતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો વિડીયો આપણે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ માટેનો બનાવીશું. Thank you.